ઉત્થાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર, એસ એફ હાઈસ્કૂલ છોટાઉદેપુર અને Gujarat Council on Science and Technology Gandhinagar દ્વારા પ્રેરિત ઉત્થાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા આજ રોજ તા. 21 ફેબ્રુઆરી 2024ના રોજ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે 21મી ફેબ્રુઆરીના દિવસે વિશ્વભરમાં માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ “મળી માતૃભાષા મને ગુજરાતી” વિષયના અનુસંધાને ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૌપ્રથમ મહાનુભાવો દ્વારા ઉદ્ઘાટન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં સૌપ્રથમ નિષ્ણાત વક્તા ડો વી એમ પટેલ દ્વારા વ્યાખ્યાન, પ્રભાશંકર દ્વારા પરિસંવાદ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કાવ્યપઠન તથા આમંત્રિત મહેમાનો, મહાનુભાવો તથા શિક્ષકમિત્રો દ્વારા મારા હસ્તાક્ષર કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાંથી એ દીપક વાઘેલા, એસ એન કોલેજના આચાર્ય ડો વી એમ પટેલ તેમજ શાળાના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા. જિલ્લા કોઓર્ડિનેટર ઇન્દ્રસિંહ રાઠોડ, શાળાના આચાર્ય હિતેશ ચૌહાણ તેમજ સ્ટાફ મિત્રો દ્વારા તમામ કાર્યક્રમનું સંચાલન કરી કાર્યક્રમને સફળ બનાવવામાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે બુધવારે 21 ફેબ્રુઆરી 2024ના રોજ છોટાઉદેપુર દરબારગઢ હોલ ખાતે સફળતા અકાદમી દ્વારા 200 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જે છોટાઉદેપુર જિલ્લામાંથી પીએસઆઈ, કોન્સ્ટેબલ અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થયા છે, એમનું સન્માન સમારોહ યોજવામાં આવ્યું હતું. જે બદલ મને, એટલે કે કિશ્વા કરિયર એકેડમી ગાંધીનગરના ડાયરેક્ટર ડૉક્ટર શહેઝાદ કાઝી, my self, એક માર્ગદર્શક તરીકે અને ચીફ ગેસ્ટ તરીકે મને અહીંયા બોલાવવામાં આવ્યો હતો. અને સફળતા અકાદમી દ્વારા ભવિષ્યમાં છોટાઉદેપુર જિલ્લામાંથી હવે ક્લાસ 1, 2 અને જીપીએસસીના ઉમેદવારો તો પાસ આઉટ થયા જ છે, પરંતુ યુપીએસસીમાં આઈએએસ, આઈપીએસ ઉમેદવાર મળી રહે એ હેતુસર છોટાઉદેપુરના યુવાનોને સારામાં સારું માર્ગદર્શન આ સેમિનારની અંદર પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુરના ઘણા બધા યુવાનોએ ભાગ લીધો હતો અને આ સેમિનારને સફળ બનાવવામાં આવ્યો હતો અને સફળ વિદ્યાર્થીઓનું પણ સફળતા અકાદમી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.